વારંવાર પરીક્ષામાં થતી ગેરરીતિ અને ભરતી પ્રક્રિયામાં થતી ગેરરીતિ હોય ત્યારે યુવરાજસિંહ તેને ઉજાગર કરવા માટે પત્રકાર પરિષદ યોજતા રહે છે. આ ગેરરીતિની તેઓ જાહેર કરતા કરતા ક્યારેક પોલીસના ચોપડે આરોપી તરીકે પણ નોંધાઈ ચૂક્યા છે. ત્યારે હવે ફરીથી તેઓ પોલીસ ચોપડે નોંધાય અને તેમની મુશ્કેલીમાં વધારો થાય તે પ્રકારના સમાચાર આવી રહ્યા છે ગીર સોમનાથ જિલ્લાના Veraval થી. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan News માં આપનું સ્વાગત છે. ગુજરાતના યુવાનોમાં લોકપ્રિય એવા yuvrajsinh jadeja કે જેઓ વારંવાર પેપર લીકની ફરિયાદ હોય કે ગેરરીતિ ભરતીમાં થઈ છે તેની ફરિયાદ હોય, તેના પુરાવા હોય, આવી બધી જ વાતોને લઈ પત્રકાર પરિષદ યોજી સરકારને, તંત્રને ઢંઢોળતા રહે છે અને કાર્યવાહી માટે ક્યારેક મજબૂર પણ કરતા રહે છે. એમના પત્રકાર પરિષદ અને એમની ફરિયાદો બાદ કેટલી જગ્યાએ કાર્યવાહી થઈ એ કહેવાની મારે જરૂર નથી, કારણ કે અત્યારે તપાસોનો ધમધમાટ લગભગ રાજ્યના દરેક ખૂણામાં ચાલે છે કે બોગસ ભરતી હોય કે પેપર લીક હોય. પરંતુ હવે યુવરાજસિંહ જાડેજાએ 2 દિવસ પહેલા એટલે કે 17 તારીખના રોજ એક પત્રકાર પરિષદ ગાંધીનગરમાં યોજી અને તેમાં તેમણે આક્ષેપ કર્યા કે somnath sanskrit university માં યોગા રિસર્ચર તરીકે જે ભરતી કરવામાં આવી છે તેમાં ગેરરીતિ થઈ છે અને આ મિલીભગતનું પરિણામ આવ્યું છે. ખરેખર આ મેરિટની અંદર બીજા ઉમેદવાર આવી શકતા હતા. આ તેમણે આક્ષેપો કર્યા. અમે રજિસ્ટ્રાર સોમનાથ યુનિવર્સિટીના જે રજિસ્ટ્રાર છે જાદવ, એમની સાથે વાત કરી, તેમને કહ્યું આક્ષેપો પાયાવિહોણા છે. પરંતુ હવે જે વ્યક્તિને નોકરી લાગી છે એટલે વાઘ વૈશાલીબેન કે જેમનું નામ યુવરાજસિંહ આપતા હતા કે આ રોલ નંબર અને આ નામ કે જેમાં ભરતીની ગેરરીતિ છે, એમના સસરા વિક્રમભાઈ કરસનભાઈ પટાટ રાજનેતા પણ છે, તેઓએ ફરિયાદ કરી છે, કારણ કે તેમનું કહેવું છે કે તેમના પુત્રવધુની ભરતી કોઈ ગેરરીતિથી થઈ નથી. વિક્રમભાઈ કરશનભાઈનું કહેવું છે કે તેમણે Veraval Police સ્ટેશનને જે ફરિયાદ આપી છે એ પ્રમાણે કહું છું કે યુવરાજસિંહ તોડબાજ છે, યુવરાજસિંહ વિરુદ્ધ અગાઉ ગુના નોંધાઈ ચૂક્યા છે, યુવરાજસિંહ ગુનાખોરી સાથે સંકળાયેલા માણસ છે, યુવરાજસિંહનો આ ધંધો બની ગયો છે ફેમસ થવા માટે, યુવરાજસિંહ સોશિયલ મીડિયામાં પોતાને ચમકવા અને રાજનીતિમાં આવવા માટે આ પ્રકારે જે ઉમેદવારો છે તેની સાથે આ પ્રકારનું કૃત્યો કરતા રહે છે. આ બધા જ આક્ષેપો તેમણે ફરિયાદમાં લગાવ્યા છે. તેમણે માંગણી કરી છે કે મારી ફરિયાદ 354, 500 અને 503 તેમજ IT એક્ટની કલમો મુજબ નોંધવામાં આવે. આઈપીસીની 354, 500, 503 અને IT એક્ટની ફરિયાદ મુજબ તેમને ગુનો નોંધવા માટે Veraval સિટી પોલીસ સ્ટેશનને ફરિયાદ આપી છે અને સાથે સાથે જ આ પત્ર જે છે તેમને રવાના કર્યો છે ઋષિકેશ પટેલ અને પ્રફુલ પાનસેરિયા અને ગુજરાતના ઉચ્ચ ટેકનિકલ શિક્ષણ વિભાગના સચિવને. યુવરાજસિંહનું કહેવું છે, મેં તો અગાઉ જીટીયુને કહ્યું હતું કે કોનું પરિણામમાં નામ આવશે, હું સાચો છું અને હજુ પણ વધુ પુરાવાઓ હું લાવવાનો પ્રયાસ કરી રહ્યો છું જે આપીશ. જોઈએ હવે સોમનાથ સંસ્કૃત યુનિવર્સિટીના મામલે પીડાવાના હતા રજિસ્ટ્રાર અને યુવરાજસિંહ, પરંતુ હવે પીડાઈ રહ્યા છે ઉમેદવારના સસરા અને યુવરાજસિંહ. ઉમેદવારોને પણ આશા હોય કે અમારી નોકરી મળી ગઈ છે તો જતી ના રહે. હવે યુવરાજસિંહે સાબિત કરવાનો વખત આવ્યો છે કે આ ભરતીમાં ગેરરીતિ થઈ છે. આ મામલે શું થાય છે, આગળ યુવરાજસિંહ શું કહે છે, થોડી ક્ષણોમાં હું આપને બતાવીશ. માટે નવજીવન સાથે જોડાયેલા રહેજો. નમસ્કાર.